અરે હસીને આ તો પપૈયો ખાવા જઈશું.
હા, હવ જી મસ્ત કરે.
પેલ મહેશ કાકા તું હારા ચમનો પડ્યો હારા, ખબર નહીં પડતી તને.
હા હા, મને ખબર નથી, જોયું નથી તાર હું જેનો એટલે મારા.
અરે પેલો પપૈયો લેવા જઈએ મહેશ કાકા ની, અને જો પેલો ડોહો ચીરે ચીરે આવે એને લઈ જઈએ, મજા આવી જશે.
હા હા હા, એ ડોહા બોલાવી લઈએ. હા,
ઓ ડોહા અહીંયા આવો.
હેડો
હા આયો, બોલો શું કામ હે?
આપણે પપૈયા ખાવા જઈશું.
હા હેડો, મહેશભાઈ તો તો જ છે, હેડો જઈએ.
હેડો જઈએ.
મહેશ કાકુ હશે તો આપણે મારશે નહીં હારો.
ના ના, એ તો એમને સમજાઈ દઈશું આપણે.
નહીં બોડો લે
તો હારો કઈ પપૈયો લઈને આવતા રહીએ.
હા,
જતો રહે ને લે
અરે ડોહા,
અલે આ ચમનો પડો બુડા, ઊભો થા, હેડો લેવા જઈએ બપોયા.
અરે આટલા હા બા.
અરે હું જાઉં.
હા, એ રીમ જતા રહીએ ડાયરેક્ટ એમના ઘેર જ તે, બરોબર.
હા,
અરે આ મહેશ કાકા, એક આજુ પપઈ હોય તો આલો ને.
હા અમિતજી, બે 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 ખાટલામાં બે,
હા મહેશભાઈ બપોયા તો લેવા આયા.
હાલો આવજો.
હા,
ખાટલામાં બે,
હા જઈએ,
ખાટલામાં બેહો.
ખાટલામાં બે.
હેડો બેહો લે ખાટલામાં.
પાણી બોણી લાવું?
ના ના, હા લેતા આવો લેતા આવો.
હા હા,
ના ના, સમજાવવા પડશે લાગે બહુ એ. હા, હાલે એવા નહીં.
એ રાખી દે, ચોરી કરી નાખી સબ
ના ના, સમજાઈએ હાલે તો ઠીક.
એમ કરશે.
લો અર્જુનજી, પાણી બોણી પીઓ.
લાવો લાવો લાવો.
બહુ સારા દેખાયો તમે તો યાર.
હમ તા યાર શું કરીએ, નવ રાત નહીં પડતા.
જ્યારે કે નવરાત્રી કામ કેટલું બધું હોય શેતાનું.
આમ તો યાર હોય, અમારે નહીં જોવાના બપોરાની ખેતી, હા ગલોડા બલોડા કેટલું બધું યાર. લાવ બીજું.
ના
ના ના,
ના ના,
ના, નહીં
હવે નહીં જોઈતી.
બે
બપોયા તો જોરદાર હ હો.
ઘેર જઈને ઘરમાં ઘાલી દે, પાકી જાય એવું કરશું.
એવું કરીએ પેલા મોનો તો ને.
મસ્ત લાગશે, ખાટો મીઠો
હા હા,
હા
ખાટા લાગે ને
જલજીરા નાખી દે એટલે જોરદાર લાગે.
હારા ખાટો લાગતો હોય, હારા ઘરે લાગે ભૂડા. તું શું ખાટો ખાટો કર, તો કશી ખબર નહીં.
એવું. અરે ભૂલ થઈ ગઈ હારા. બપૈયો લઈ જઈએ હેડો. મહેશ કાકાએ આપણને કીધું જ છે ને.
બપોયા તો જબરા હે ને, જો જબરા બપોયા હારા.
અરે આ ચાલ તોડવું.
એવું રે પાકું એ
હા, બપોરે તો
અરે આ અર્જુન, શું કરો તમે યાર?
પણ બપોર ખાવા લીધું.
કેમ ભાઈ, આવું બધું ના ચાલે યાર.
બપોરે તો જબરું મળી લે.
બપોરો બપોરો
અરે અરે આ
અરે હાલો તો યાર, હાલો.
ના. હા, લેટો આપું તો આટલું કહીએ તો તમે માનતા નહીં.
અરે લે
ના કરો. હા, બપોરે મારા બપોરાની માફારી બધી તમે યાર બધી નહીં જાઓ ઉભા હેડો.
એક હાલો ને.
બપોરે બપોરે તને મળે પછી આ દંડો બંડો તમારું લેતા જાવ લ્યો.
અરે આ
ભાઈ,
અહીં અરે આ ઉભા હેડો,
મહેશ કાકા હારે શેક તો શરૂ ભરવું નહીં.
ઉપડો.
ડોહાએ બપોયા ના આલ્યો હો.
ચોરી કરી યાર, રાતે જઈએ કરી
અરે આને ચોરી કરવી જ પડશે.
હમણાં એવો જવાનો જ છે ગામમાં.
હા,
ગામમાં જાય એટલે લાઈ દઈએ, બરોબર.
મમ્મા તો જશે જ નહીં, ચોરી કરતે.
આટલું મોટું લાવવાનું, આટલું મોટું ચાચી નહીં મજા આવે.
હા તો હા,
હવે ઘરમાં ચાય નહીં, મોરસાઈ નહીં યાર. હું ગામમાં જઈને લઈ આવતા બધું લેતો આવું.
હા, બપોરે
અરે મહેશ કે લે ગોમમાં હેડ્યા જો, મહેશભાઈ જાય ગોમમાં.
ક્યાં જાય? બપોર ચોરી કરવા જઈએ.
બપૈયા ચોરી કરવા જઈએ.
હા, બરાબર.
આપણને ચેવો નહાડ્યો? એટલે આપણને ચેવો નહાડ્યો એને? આ તો બધા પપ્પા લઈ ગયું.
હા, આ તો મજા આવી જશે. બધા લઈ જ લઈએ હો,
હા હા.
હા, તોડા તોડા જ કરીએ એવો તો.
બાકી મેળવાનું નહીં. આજે બહુ એ હ, સીધી રીતે નહીં આવે.
હમ, સીધી રીતે નહીં આવે.
અરે આ હારું પૈસા તો ભૂલી ગયો, ઘેરના ઘેર. હારું, હું લેતો આવું તા પૈસા.
લે હેડો જલ્દી, એ આવે ને એ પેલા
આ ડોહાનો ઠેલો લઈ લેવો હો.
એ પેલા તો ચોરી
ચોરી કરી લઈએ. એ આવે પેલા હેડો, પેલા પાડો બપૈયા
હેલે ઓય ઓય,
ઉતારમાં ઘેરના ઘેર. આ અમારો ડોશી એવી હોય ને, ભૂલી જ ગયો બધું ઘેરના ઘેર પૈસા. પાકેટમાં રૂપિયો રહ્યો નહીં હવે. હવે શું કરવાનું?
પાડો. લે, બીજી વાત નહીં, બપૈયા પેલી થેલી હ બપૈયા
અરે ડોહા,
છેલ્લી ભરે લઈ લો, છેલ્લી લઈ લો.
હે.
આપણે તોડવાની જરૂર નહીં.
ડોહો નહીં, ડોહાનો રોશન વાર
અરે હું મારા હારા આખો ભરેલું આ તો થઈ ગઈ.
ભરી દે, ભરી દે. હવે ભરી દે, ઘેર બેસી રહેશે તો
મહેશ મોમાં નહીં કે નહીં સારું.
બેસી રહેશે ઘેર.
મારે ઘેર જઈને હજી થોડા તોડવા પડશે, આટલા ના
વાત કરી દે, ભરી દે.
લે, બહુ ઓછો આ તો કહેવાય.
થઈ રે.
મને તો બહુ ભાવે, મજા આવે. ખાટો ખાટો લાગે ને, મજા આવે.
ગોરા લાગે, ખાતા ના લાગે, ગોરા લાગે મરશે.
હવે પેલા
હવે પૈસા બધા પૈસા લેવા પડે તમને. અરે આ ચિયા હર્યા? અરે આ તો હારો દા ના પાડી તોય બાકી મય તો ઉપર સાઈડમાં. હે,
ના પાડી,
મને ખબર હતી એવી.
ના પાડી તોય ના બાપા, નહીં આવું, નહીં આવીએ હવે, નહીં આવીએ, નહીં આવીએ પણ હવે, બરોબર,
ના પાડી તોય જવાના.
નહીં આવી આવો, હવે નહીં આવી અમે.
હવે નહીં આવીએ અમે ચોરી કરવા.
આ બધું સારું, પાછું પાછું બધું.
આ લાવો ને.
અરે આ
બસ મારે હા બોલ.
બપૈયા ખાવા નાથી તારી લીધે તા બધું થયું.
મને થોડી ખબર હતી એવી.
અરે પણ ડોહા ધક્કો ના મારી બાપા.
હું નતો સીધો આમ જતો, તા આવરી આવરી મને એ કરી જાય,
મને ખબર હતી વળી.
લે ડોહા,
તારી લીધે મને માર ખાવો પડે.
પછી તો માગા
તમારા લીધે કેવું થયું જોયું ને તમે?
મને માર્યો છે.
આટલો ને આટલો પપૈયો ખાધો મેં તો.
હવે પછી ચોરી નું નામ નહીં દેવાનું, બરોબર?
માગા નહીં આવવાનો.
હાલ હેડો તા,
હા,
ચાલો કે.
હેડો.
હેડો.
બાપા, હારો કઈ પાછો ભાઈ નાખ્યો મારો તો.